નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, Khel MahaKumbh 3.0 છે એ ટૂંક જ સમયની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરીશું કે તમે જો ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશન કરી દીધું છે તો હવે મિત્રો ક્યારથી તમારી જે સ્પર્ધા છે એ ચાલુ થઈ રહી છે અને મિત્રો તમારી જે સ્પર્ધા છે એ કઈ જગ્યાએ રમાવાશે તેની સંપૂર્ણ જાણકારી આજના આ વિડીયોની અંદર આપણે મેળવીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે Khel MahaKumbh 3.0 વિશેની સંપૂર્ણ જાણકારી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
વન્સ અગેન મિત્રો,
મિત્રો, સ્વાગત છે helsi education યુટ્યુબ ચેનલની અંદર. I hope કે તમારા બધાનું રજીસ્ટ્રેશન છે મિત્રો એ Khel MahaKumbh 3.0ની અંદર થઈ ગયું છે. જે ખેલાડી મિત્રોનું રજીસ્ટ્રેશન રહી ગયું છે તે આ વર્ષે મિત્રો રજીસ્ટ્રેશન કરી શકશે નહીં. ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ હતી કે હવે આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ કે નહીં, તો મિત્રો રજીસ્ટ્રેશન ક્લોઝ થઈ ગયું છે. મિત્રો, તમારા સ્પર્ધાના સ્તર પણ નક્કી થઈ ગયા છે, તેની તારીખો પણ નક્કી થઈ ગઈ છે. તો મિત્રો તમે એક સિમ્પલ સ્ટેપ દ્વારા જાણી શકશો કે તમારી સ્પર્ધા તમારા તાલુકાની અંદર કઈ જગ્યાએ રમાડવામાં આવશે. તો સૌથી પહેલા મિત્રો તમારે ખેલ મહાકુંભનું ઓફિશિયલ જે પેજ છે ઓપન કરી લેવાનું છે. લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપીશું, જેથી તમે ડાયરેક્ટલી આ પેજ ઉપર આવી જશો. તમે ગૂગલની અંદર સર્ચ મારીને પણ Khel MahaKumbh લખશો તો પણ તમને પેજ મળી જશે. તો અહીંયા મિત્રો આ પ્રકારનું હોમ પેજ આવશે. અહીંયા તમે મિત્રો લોગિન અને રજીસ્ટ્રેશન કરી, એટલે કે લોગિન કરી શકશો, જ્યાં મિત્રો આપણે વાત કરી હતી. હવે અહીંયા મિત્રો તમારી રમતો, તમે અહીંયા રમતો પર ક્લિક કરશો એટલે રમતો તમને બતાવશે. અહીંયા મિત્રો તમારા સ્પર્ધાનું સ્તર તમારે જાણવાનું છે તો આના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો સ્પર્ધાનું સ્તર આપણે જાણવા માટે ક્લિક કરીશું એટલે તમને આ પ્રકારનું હોમ પેજ ઓપન થશે. અહીંયા મિત્રો તમારા જિલ્લા વાઇઝ તમે તમારી પીડીએફ છે મિત્રો એ મેળવી શકશો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ટોટલ આપણા જેટલા પણ જિલ્લા છે, જ્યાં જ્યાં Khel MahaKumbh રમાવા જઈ રહ્યો છે એ તમામ જિલ્લાની મિત્રો અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો અહીંયા મિત્રો સામે તમને અહીંયા પીડીએફનું જે ઓપ્શન દેખાય છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. માની લો કે તમે મહેસાણા જિલ્લાના છો તો તમારે મહેસાણા જિલ્લાની સામે ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો નવી ટેબની અંદર તમારી જે પેજ છે મિત્રો અહીંયા આવી રીતના ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો તમારા જિલ્લાની સંપૂર્ણ જાણકારી છે તમને આપવામાં આવશે કે તમારા જિલ્લાની અંદર મિત્રો કઈ જગ્યાએ તમારી ખેલો છે રમાવાની છે, કયા તારીખે તમારી ગેમ છે એ સંપૂર્ણ જાણકારી અહીંયા તમને મળી શકશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ મહેસાણા જિલ્લાની આપણે વાત કરીએ છીએ તો અહીંયા મિત્રો અંડર 9ની જે Khel MahaKumbh છે 1/1/2025થી ચાલુ થઈ રહી છે અંડર 11. તો અહીંયા મિત્રો તમામ માહિતી છે મિત્રો એ અહીંયા તમને આપવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો તમારો જે તાલુકો છે તે તાલુકાની માહિતી પણ તમને અહીંયા જોવા મળશે. જેમ કે અહીંયા મિત્રો વિજાપુર તાલુકાની વાત કરીએ તો વિજાપુર તાલુકાની અંદર મિત્રો ખોખો, કબડ્ડી, વોલીબોલ, ચેસ, યોગાસન, રસ્તા ખેંચ, એથ્લેટિકની તમામ માહિતી અહીંયા તમે જોઈ શકો છો. એવી રીતના ઊંઝા તાલુકો, વિસનગર તાલુકો, તમામ જાણકારી અહીંયા તમને જોવા મળશે. આવી રીતના મિત્રો તમારા જિલ્લાની તમામ તાલુકાની માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ મિત્રો શાળા કક્ષાએ ક્યારે ચાલુ થાય છે, તાલુકા કક્ષાએ ક્યારે રમતો ચાલુ થાય છે એની પણ અહીંયા જાણકારી આપેલી છે. તમે જોઈ શકો છો કે તાલુકા કક્ષાની જે રમતો છે એ 5 તારીખથી ચાલુ થઈ જાય છે. તાલુકા કક્ષાએ મિત્રો પૂર્ણ થઈ જશે. ત્યારબાદ મિત્રો જે ડાયરેક્ટલી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એની પણ અહીંયા જાણકારી તમને જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે Khel MahaKumbh મહેસાણા જિલ્લાનો જે 3.0 છે તેને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ અહીંયા તમે જોઈ શકો છો. તેમાં મિત્રો કેટલીક રમતો છે જે ડાયરેક્ટલી જિલ્લા કક્ષાએ ચાલુ થાય છે. તો અહીંયા મિત્રો એની તારીખ પણ તમને આપેલી છે. અહીંયા મિત્રો સ્પર્ધાનું સ્થાન પણ તમને જોવા મળશે. સાથે સાથે તમારા કન્વીનરશ્રીનું નામ પણ જોવા મળશે, એમનો મોબાઈલ નંબર પણ અહીંયા જોવા મળશે અને મિત્રો જે સંસ્થા સાથે સંકળાયેલા છે તેનો પણ અહીંયા તમને જાણવા મળશે. તો આવી રીતના મિત્રો દરેક જિલ્લો પોતાનું સ્થળ જાતે જાણી શકે છે અને મિત્રો પોતાની સ્થળ કઈ જગ્યાએ છે એની સંપૂર્ણ જાણકારી અહીંયા મિત્રો તમને જોવા મળશે. તો મિત્રો તમારે જે ખેલ મહાકુંભની ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરી અને મિત્રો તમામ જાણકારી છે તમારે મેળવવાની રહેશે. તો દરેક જિલ્લા માટે અહીંયા આપેલું છે મિત્રો, સંપૂર્ણ જાણકારી તમે અહીંયા મેળવી શકશો. તમને કેટલું ઇનામ મળશે તેના માટેનો પણ આપણે અલગથી વિડીયો બનાવેલો છે, છતાં પણ મિત્રો તમને આની અંદર મિત્રો સંપૂર્ણ જાણકારી મળી રહેશે. તો મિત્રો I hope કે તમે સરળતાથી Khel MahaKumbh અંગેની જે જાણકારી છે પોતાના સભા સ્થળની મિત્રો એ તમે જાણી શકશો. સાથે સાથે મિત્રો તમે તમારી રસીદ કઈ રીતના ડાઉનલોડ કરી શકશો એની પણ થોડી વાત કરી લઈએ. તો અહીંયા મિત્રો લોગિન કરશો, ખેલાડીઓ તો અહીંયાથી લોગિન કરશે, શાળા કોલેજ અહીંયાથી લોગિન કરી અને મિત્રો તમારી રસીદ તમે ગમે ત્યારે ડાઉનલોડ કરી શકશો. અહીંયા મિત્રો રમતો પર ક્લિક કરશો એટલે તમને જુદી જુદી રમતો જોવા મળે છે. તો તમામ રમતોની માહિતી પણ તમે અહીંયાથી જાણકારી મેળવી શકશો. તો અહીંયા મિત્રો આવી રીતના તમે સંપૂર્ણ જાણકારી Khel MahaKumbh 3.0 વિશે મેળવી શકો છો. તો I hope કે મિત્રો સંપૂર્ણ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન પણ થઈ ગયું છે. તમે 1 તારીખથી તમારા શાળાની અંદર, કોલેજની અંદર રમતો સ્ટાર્ટ પણ કરી શકશો. તો તમામ ખેલાડીઓને મિત્રો Khel MahaKumbh 3.0 માટે બેસ્ટ ઓફ લક અને સારામાં સારું પ્રદર્શન કરો એવી helsi education યુટ્યુબ ચેનલથી તમામ ખેલાડીઓને શુભેચ્છાઓ. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે. સાથે સાથે Khel MahaKumbh 3.0 વિશે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે અમારી ચેનલની અંદર કોમેન્ટ કરી શકો છો.